વડોદરામાં તુલસીવાડી ખાતે રહેતા ફરિયાદીના ભાઈ અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુ મોહમ્મદ સુલેમાન શેખે શબનમ સાથે બીજા લગ્ન કર્યા હતા. ત્યારબાદ તેને શબનમના ભાઈઓ દ્વારા ધમકી આપવામાં આવી હતી, જે બાદ ગત રાત્રે તેના પર જીવલેણ હુમલો કરીને તેની હત્યા કરવામાં આવી હતી. આ મામલે કુંભારવાડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ મામલાની ગંભીરતાને ધ્યાને રાખીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચ તપાસમાં જોડાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં સામે આવ્યું કે ચાર આરોપીઓ પૈકી બે ટુ વ્હીલર પર નાસી જઈ દાહોદના દેવગઢ બારૈયા ખાતે છે અને ત્યાંથી પણ નાસી જવાની ફિરાકમાં છે. તેવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને ચાર આરોપીઓ પૈકી અવેશ ઉર્ફે કાશમભાઈ શેખ અને મોહમ્મદ રઈઝ મોહમ્મદ ઇદ્રીસ ઉર્ફે મુન્નાભાઈ પઠાણને દબોચી લીધા છે, જ્યારે અન્ય આરોપીઓ હાલ ફરાર છે. વડોદરાના કુંભારવાડા પોલીસ મથકમાં અબ્દુલ સિરાજ મોહમ્મદ સુલેમાન શેખે નોંધાવેલી ફરિયાદ અનુસાર 20 જૂનના રોજ તેમનો ભાઈ અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુ ઘરેથી રાત્રિના 9 વાગ્યે તેના ટુ વ્હીલર પર કામ અર્થે બહાર ગયો હતો. તે દરમિયાન તેઓ ઘરે હતા. તેવામાં 10:45 વાગે મિત્ર આરીફનો ફોન આવ્યો અને જણાવ્યું કે ભાઈ ચંદુને સેલ પેટ્રોલ પંપ આગળ રોડ પર કોઈએ ચપ્પુ માર્યું છે, જેથી તેઓ તાત્કાલિક સ્થળે પહોંચ્યા હતા. સ્થળ પર લોકટોળા ભેગા થયેલા હતા. તેઓના ભાઈએ મારનારાઓ સ્થળ પરથી ફરાર હતા અને ભાઈને ગળા, હાથ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. તેનું ઘણું બધું લોહી વહી ગયું હતું. અબ્દુલ સાજિદ ઉર્ફે ચંદુએ કાસમભાઈની દીકરી શબનમ સાથે લગ્ન કર્યા હતા, જે બાબતે બકરી ઈદના 4 દિવસ પહેલા શબનમના ભાઈઓએ અમારા ઘરની સામે મારા ભાઈને ધમકી આપી હતી કે મારી બહેનને પાછી આપી દે, નહીં તો બકરી ઈદ પછી બકરાની જેમ તને પણ હલાલ કરી નાખીશું અને જતા રહ્યા હતા. આખરે ઉપરોક્ત મામલે કુંભારવાડા પોલીસ મથકમાં વેશ ઉર્ફે ઉવેશ કાસમભાઈ શેખ જિલાની અને કાસમભાઈ શેખ, ઉમર કાશીમભાઈ શેખ અને રિયાઝ સામે ગુનો નોંધવામાં આવ્યો છે, જે બાદ પોલીસે આરોપીઓની શોધખોળ હાથ ધરી છે.
ગઈકાલે રાત્રિ દરમિયાન કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા સાજિદ ઉર્ફે ચંદુ સુલેમાન શેખ ની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના ઘા વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવેલ અને કુંભારવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ. સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે, ઉવેશ કાસમભાઈ શેખ, જીલાની કાસમભાઈ શેખ, ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે. એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરીને એનું મોત નિપજાવેલ, જેના ગુનાની તપાસ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા હતા. અને આ ગુનાના નાસતા ફરતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો તો તેઓ દેવગઢ બારિયા બાજુ ગયેલાની અમને હકીકત જાણવા મળેલી. તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારિયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉવેશ કાસમભાઈ શેખ અને રિયાઝ આ બંનેની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાઇકલ ઉપર ગયેલા મોટરસાઇકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે. એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે કુંભારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું.
ઝઘડાનું કારણ શું હતું સાહેબ?
એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ એ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ, એમણે આમની સાથે જે મરણ જનાર સાજિદ ઉર્ફે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા, જેનો વેર રાખીને બકરી ઈદના 4-5 દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તને મારી નાખશું, એ પ્રકારની ધમકી પણ એમણે આપેલી. આ જે રિયાઝ અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે.
સાહેબ, કુલ કેટલા આરોપી છે આમાંના બે?
એફઆઈઆર મુજબના ચાર આરોપી છે, જે પૈકીના બે આરોપીની અત્યારે ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે. દેવગઢ બારિયા ખાતે પહોંચી ગયેલા અને દેવગઢ બારિયાથી અમને મળી આવ્યા છે.
દેવગઢ બારિયામાં કોઈ સગાવાલાના ત્યાં ગયા હતા લોકો કે
ના, એ લોકો ત્યાંથી બીજા જિલ્લામાં જતા રહેવાની ફિરાકમાં હતા, પણ એ પહેલાં અમે પહોંચી ગયેલા. એમના પિતા છે એ હાલોલમાં રહેતા હતા, એમને જાણ થયેલી ને હાલોલથી એ લોકો આગળ દેવગઢ બારિયા બાજુ નીકળેલા અને એની હકીકત મળતા અમને ત્યાંથી આરોપી મળી આવેલા છે.
સાહેબ, સીસીટીવીમાં જે પ્રમાણે દેખાય છે એ પ્રમાણે તો ઘણા બધા લોકો છે, કઈ રીતે કાર્યવાહી?
એ તપાસનો વિષય છે. કુંભારવાડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીની તપાસ કરી રહ્યા છે અને જે ટોળું દેખાય છે સીસીટીવીમાં એ જોવાનું વાળાનું ટોળું છે કે ખરેખર મારવાવાળાનું ટોળું છે એ તપાસનો વિષય છે, એ જોશે. પરંતુ એફઆઈઆરમાં આ ચાર ઈસમોના નામ છે એટલે એને આરોપી તરીકે ગણી અને અમે એને ધરપકડ કરવાની તજવીજ કરી છે.
સાહેબ, આ ગાડી રોકીને આને મારવામાં આવ્યો કે કોઈ મિટિંગ હતી આ લોકોની પહેલાં?
એ તપાસનો વિષય છે. એ ઘરેથી મોટરસાઇકલ લઈને નીકળેલો એવું એમના ફરિયાદી ભાઈનું કહેવું છે અને ત્યાં આખો સિનેરિયો કઈ રીતે બન્યો એ તપાસમાં એ રિકન્સ્ટ્રક્શન કરીને જોશે.
હા સર, મરણ જનાર છે એને લગ્ન કરેલા હતા કે મજૂરી કર્યા હતા, કઈ રીતે, કેટલા સમય પહેલા?
એ તપાસમાં જોશે, પરંતુ શબનમ છે એમને ત્યાં રહેતી હતી એવું એફઆઈઆરમાં છે.
બીજા કારણ કે લગ્ન.
અને હત્યારાઓ એ લોકો સંબંધ ખરો કે એ લોકો?
છે ને, જેમ કીધું એમ કે આરોપી છે કાસમભાઈના ત્રણ દીકરા, એમની બેન શબનમ છે, એમણે આ ચંદુ જે સિરાજ છે એમની સાથે મેરેજ કરેલા છે.
લવ મેરેજ હતો સર?
એ તપાસનો વિષય છે. જોઈએ મુસ્લિમ નિયમ મુજબ કરેલા છે કે નથી કરેલા એ તપાસમાં જોઈશું.
અને અગાઉની સાહેબ પત્ની,
કોઈ હથિયાર કે એનો ઉપયોગ કરવામાં આવ્યો?
હા, છરી અને એનો ઉપયોગ કરવામાં આવેલો છે, એ તપાસ દરમિયાન મળી આવશે.
અગાઉની પત્ની છે તમારી જે મૃતક છે?
છે, એમની અગાઉની પત્ની પણ છે.
ત્રણ લગ્ન થયા છે એવું છે?
એ તપાસનો વિષય છે.
ટોટલ અત્યારે કેટલા આરોપી પકડાયા છે, કેટલા બાકી?
અત્યારે બે આરોપી પકડાયા છે ચાર પૈકીના અને બેની શોધખોળ ચાલુ છે.
એમ લોકોમાં ચર્ચા ચાલે છે કે 9 વાગ્યાથી જે મારનાર છે એ હથિયાર લઈને ફરતો હતો ને શાંતિથી એ લોકોને ડિસ્કસ ચાલતી હતી.
ના, એવી કોઈ માહિતી અમારી પાસે નથી. જોઈશે તમે કદાચ એવી માહિતી મળશે તો તપાસમાં આવરી લેવામાં આવશે.